અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે નવી પેથોલોજી લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે નવી પેથોલોજી લેબનું લોકાર્પણ ગુલબ્રાન્ડસન ટેકનોલોજીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રેસિડેન્ટ વિક્રમ સિંઘલ દ્વારા કરવામાં આવ્યું હતું. નવી પેથોલોજી લેબ, જે જૂની પેથોલોજી લેબ કરતાં વધુ અત્યાધુનિક અને વધુ નવા સાધનોથી સજ્જ છે. લેબ અંતર્ગત આવતી કામગીરી હવે વધુ ઝડપ અને સરળ બનશે. નવી પેથોલોજી લેબનું નિર્માણ કરવા માટે ખાસ ગુલબ્રાન્ડસન ટેકનોલોજીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું યોગદાન મળ્યું છે. કંપનીના આ યોગદાનથી લોકોને વધુ આધુનિક અને ઝડપી સેવા પ્રદાન કરવામાં આવશે. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, સંજય સિંહ, ટ્રસ્ટના અશોક પંજવાણી, હિતેન આનંદપુરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
एक हिस्टोरिक डे है कि गुल ब्रांडसन, जो हमारी झगड़िया की एक फेमस कंपनी है, वहाँ उनके senior president Vikram is here today for inaugurating pathology lab at Jayaben Modi Hospital. Jayaben Modi Hospital and Jhagadia Industries Association का स्पेशल लिंक है. वहाँ हॉस्पिटल की तरफ से आजू बाजू गांव में मेडिकल चेकअप होता है और कॉन्ट्रैक्ट लेबर का भी चेक होता है. उसमें I sincerely appreciate not only as a A I D S secretary but as also as a president of Jhagadia Industries Association के हमारे इंडस्ट्री के एक मेंबर जयाबेन मोदी हॉस्पिटल को सपोर्ट कर रहे हैं.
સર્વપ્રથમ હરોળની એક હોસ્પિટલ છે. એમાં નવા નવા પ્રકલ્પ ઘણા ચાલુ છે અને એમાં જે લિમિટેડ કંપનીના સીએસઆર કંપમાંથી જે ફંડ આપે છે અને જે આપવું જોઈએ, એમાંથી નવા પ્રકલ્પ કરી અને પબ્લિકના હેલ્થની જે સરાહનીય કામ કરે છે, એમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળ એમની સાથે છે અને તેમની શુભેચ્છા. જે અત્યારે જે દાતાઓએ અત્યારે આ આ- આજની સંસ્થામાં ડોનેશન આપેલું છે, એમને પણ શુભેચ્છા.
गुलब्रांसन टेक्नोलॉजीज़, हम लोग जो सी एस आर प्रोजेक्ट करते हैं, mainly education, health and environment sector में करते हैं. हेल्थ में अब तक हमने बहुत से प्रोजेक्ट किए, लेकिन जयाबेन मोदी हॉस्पिटल के साथ ये पैथोलॉजी प्रोजेक्ट मुझे लगता है one of the best project है और मैं उम्मीद करती हूँ कि इससे बहुत पेशेंट को लाभ होगा.